મહીસાગરના કોઠંબા તાલુકામાં શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. સુકાટીંબા પ્રાથમિક શાળાના શિક્ષક પર ગંભીર આરોપ લાગ્યો છે. શિક્ષક ઉપર લાગ્યો છે શિક્ષિકાની છેડતીનો આરોપ. પીડિતાની બહેને શિક્ષક કમલેશ પટેલ સામે ફરિયાદ નોંધાવી. શિક્ષક શિક્ષિકાને પ્રેમ સંબંધ બાંધવા દબાણ કરતો હોવાનો આરોપ છે. ફરિયાદ બાદ પોલીસે તપાસ શરૂ કરી છે.
સુકાટીંબા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા કમલેશ કુમાર મંગળભાઈ પટેલ નામના શિક્ષક દ્વારા એમના સાથી મહિલા શિક્ષક શિક્ષિકાની છેડતી કરવામાં આવી છે, જે બાબતે મહિલા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. આશરે 8થી 10 મહિના પહેલાંથી આ વ્યક્તિએ શિક્ષિકા પાછળ પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ કરતો હતો અને વારંવાર એમનો પીછો કરીને, એમને કોમેન્ટ પાસ કરીને એમને હેરાન કરવામાં આવતા હતા શિક્ષિકા બહેનને. શિક્ષિકા બહેન દ્વારા વારંવાર ના પાડવા છતાં આ વ્યક્તિએ પીછો ચાલુ જ રાખ્યો. આખરે શિક્ષિકા બહેન દ્વારા મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. મહિલા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 75/1ની પેટા કલમ 1, 2, 78(1)ની પેટા કલમ 2 તેમજ કામકાજના સ્થળે મહિલાઓની જાતિ સતામણી નિવારણ પ્રતિબંધ અને ફરિયાદ નિવારણ અધિનિયમ 2013ની કલમ 26 મુજબ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ દ્વારા આ આરોપીની ધરપકડ માટેની તજવીજ ચાલુ છે.